ગાંધીધામમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં ઓસ્લો સર્કલ વિસ્તારમાં જય ભીમના નારા સાથે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ડીવાયએસપી એવી રાજગોર સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ અને Gandhidham સિટી ટ્રાફિક પોલીસ હાજર રહ્યા હતા.